ગજાનન ફુડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે તલ અને ખાંડની ચીકી. એકદમ પાતળી અને કડક એવી તલ ખાંડની ચીકી આપણે કઈ રીતે બનાવીશું એ આજે આપણે જોઈશું. એના માટે મેં એક વાટકી તલ અને એક વાટકી ખાંડ લીધી છે. ચલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. એમાં મેં એક થાળી લીધી છે, એને પહેલાં આપણે ગ્રીસ કરી લેવાની અને એને આપણે એક બાજુ મૂકી દેવાની. પછી એક પેન લીધી છે, એ પેનને આપણે ગેસ ઉપર મૂકીશું અને ગરમ થવા દઈશું. પછી આપણે એની અંદર એક ચમચી જેવું ઘી લઈશું અને એને થોડું ચારે બાજુ ફેલાવી દઈશું. અને આપણે જે એક વાટકી ખાંડ લીધી છે એ અંદર આપણે નાખીશું અને એને તવેથાની મદદથી હલાવતા રહીશું. હવે આ ખાંડ જ્યાં સુધી મેલ્ટ ના થઈ જાય અને એનો કલર ના બદલાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ગેસે હલાવતા રહેવાનું છે. આ રીતે એને ચારે બાજુ ફેરવી અને ખાંડને હલાવતા રહેવાનું. આ રીતે આપણે ખાંડ હવે મેલ્ટ થવા લાગી છે, એને ચારે બાજુ હલાવતા રહેવું. અને ખાંડ જ્યારે ઓગળી જાય અને એની અંદર કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવું. હવે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે તલ નાખીશું અંદર, થોડા થોડા કરી અને તલ એડ કરીશું અને હલાવતા રહીશું. અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક જે થાળી રાખી હતી એની ઉપર એને પાથરી દઈશું. મિશ્રણને આપણે થાળી ઉપર ફેલાવી દઈશું.
આ રીતે તવેથાથી આપણે એને ફેલાવી દઈશું અને 1-2 મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું, કે જેથી આપણે વણવામાં ચોટે નહીં અને વ્યવસ્થિત વણી શકીએ. આ રીતે આપણે ફેલાવી દઈશું. હવે આપણે એની ઉપર 1 ચમચી જેવું ઘી આવી રીતે પાથરી દઈશું, જેથી આપણે વેલણને ચીકી ચોટે નહીં અને વ્યવસ્થિત આપણે વણી શકીએ. હવે એકદમ પોચા હાથે આપણે ચીકીને વણી લઈશું. ધીમે ધીમે કરી અને જેટલી બને એટલી આપણે પાતળી એને વણી લઈશું. એકદમ પાતળી વણવાની. આ રીતે આપણે પોચા હાથે ચીકીને વણી લઈશું. હવે આપણી ચીક્કી વણાઈ ગઈ છે. હવે આપણે એને 1-1.5 કલાક માટે ઠંડી થવા દઈશું, પછી આપણે એને થાળીથી અલગ કરી દઈશું. હવે આપણી ચીક્કી ઠંડી થઈ ગઈ છે, એને આપણે થાળીથી અલગ કરી દઈશું. અને આ રીતે આપણે એકદમ પાતળી એવી ચીક્કી 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. બજાર કરતાં ઘણી જ સસ્તી અને ચોખ્ખી એવી આપણી ચીક્કી તૈયાર છે. એકદમ પાતળી અને ક્રિસ્પી બને છે, એકદમ પાતળી. તો તૈયાર છે આપણી ચીક્કી. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.